SURAT ના પાંડેસરા જીઆઈડીસીમાં આવેલી કૃષ્ણ ઇન્ડસ્ટ્રીયલમાં આજે અચાનક આગની ઘટના બનતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. આગની ઘટના બાદ ફાયરની આઠ ગાડીઓ ઘટના સ્થળે દોડી આવી આગ પર કાબુ મેળવવા પ્રયાસ કર્યા હતા. SURAT ના પાંડેસરા વિસ્તારમાં આવેલી કૃષ્ણ ઇન્ડસ્ટ્રીયલમાં આજે અચાનક ભીષણ આગ ફાટી નીકળી હતી, જેના પગલે ફાયર વિભાગની આઠ જેટલી ગાડીઓ ઘટના સ્થળે દોડી ગઈ હતી. કલાકોની જહેમત બાદ ફાયર વિભાગે આગ પર કાબુ મેળવવાના પ્રયાસ કર્યા હતા. SURAT શહેરના ફરી ભીષણ આગ લાગવાની ઘટના સામે આવી છે. શહેરના પાંડેસરા જીઆઈડીસી વિસ્તારમાં આવેલ કૃષ્ણ ઇન્ડસ્ટ્રીયલમાં અચાનક આગ લાગતા દોડધામ મચી ગઈ છે. આગ લાગતા જ મિલમાં કામ કરતા કામદારો બહાર આવી ગયા હતા અને સાથે મોટું ટોળું પણ એકઠું થઈ ગયું હતું, કારણ કે આગ એટલી વિકરાળ હતી કે આગના કાળા ગોટે ગોટા ઉપર ઉડતા નજરે જોવા મળ્યા હતા. સાથે ત્યાં પાંડેસરા પોલીસનો કાફલો પણ પહોંચી લોકોને મિલથી દૂર કર્યા હતા. જોકે ફાયર વિભાગને જાણ કરતા ફાયર વિભાગનો કાફલો ઘટના સ્થળે પહોંચી પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો.